મોરબીમાં નગરજનોએ પાણીની માંગને લઈ અનોખો વિરોધ કર્યો છે. ઋષભ પાર્ક સોસાયટીના રહીશોએ મહાનગરપાલિકા સુધી રેલી યોજી વિરોધ કર્યો. ઢોલ નગારા અને બેનરો સાથે પ્રદર્શન કરી તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો હતો. ઋષભ પાર્ક સોસાયટીથી નવા બસ સ્ટેન્ડ થઈ મહાનગરપાલિકા સુધી પદયાત્રા યોજાઈ હતી. પાણી ન આવે ત્યાં સુધી મનપા કચેરીમાં ધામા નાખવાનો નિર્ણય કરાયો છે. તમામ લોકોએ પંગત પાડી મનપા કચેરીએ જમણવાર કર્યો હતો. મ્યુનિસિપલ કમિશનરના આશ્વાસનથી પણ રહીશો નાખુશ છે.
સોસાયટીમાં છેલ્લા અમારે 3 વર્ષથી અમારે પાણીનો ગંભીર પ્રશ્ન છે. વારંવાર અમે નગરપાલિકાએ રજૂઆત કરી, તોય છતાં તંત્રએ અમારી કોઈ પણ ફરિયાદ અમારી સાંભળેલી નથી. વાતમાં અમને કહી દઈએ કે ચાલુ થઈ જશે, ઘરે પહોંચો, પછી અમે ઘરે પહોંચી પણ પ્રશ્ન રોજે રોજ 3 વર્ષથી આ અમારા માટે આના છે. એટલે અમે ગાંધી માર્ગનો આ અમે રેલીનું આયોજન કર્યું. તેમાં નાના બાળકો છે, વડીલ છે, યુવાન છે, બધા ઉદ્યોગવાળા છે, બધાને કામ ધંધો. આજે અમે એક દિવસની રજા રાખી બધાએ સંકલ્પ કર્યો કે પાણી જ્યાં સુધી અમારે અહીંયા આવે નહીં ત્યાં સુધી અમારે નગરપાલિકાથી જવાનું થતું નથી.